RAJKOT પોલીસે કરોડો રૂપિયાની ઠગાઈ આચરનાર બંટી બબલીની ધરપકડ કરી. આ દંપતીએ શેરબજારમાં ઊંચા વળતરની લાલચ આપી એકસો ત્રણ લોકો પાસેથી રૂપિયા ત્રણ કરોડની ઠગાઈ કરી હતી. છેલ્લા દોઢ વર્ષથી દંપતી ફરાર થતા પોલીસે કર્ણાટકના હુબલીમાં તેઓને ઝડપી પાડ્યા. દંપતી વિરુદ્ધ ગુનાહિત કાવતરું અને જીપીઆઈડી કલમ હેઠળ ગુનો નોંધી પોલીસે આઠ દિવસના રિમાન્ડ મેળવી તપાસ હાથ ધરી છે.
કોઈ પણ વ્યક્તિ એના સંપર્કમાં આવેલ આવેલ હોય એમને કહેતા હતા કે ભાઈ, અમે તમને ટ્વેન્ટી ટુ પર્સન્ટ જેટલો આમાં ઇન્ટરેસ્ટ આપશું મંથલી, અને એ જે ઇન્ટરેસ્ટ છે એ દર પંદર દિવસે આપી દેતા હતા. જેમ કે કોઈ વ્યક્તિએ એક લાખ જેટલું રોકાણ કર્યું હોય તો પંદર દિવસ થાય એટલે એને અગિયાર હજાર રૂપિયા આપી દે. એવી રીતે એણે ત્રણ ચાર મહિના જેટલું વ્યવસ્થિત લોકોને ઇન્ટરેસ્ટ આપ્યું, તો જેનાથી જે વ્યક્તિઓએ ઇન્વેસ્ટ કરેલું હતું એમના ઓળખીતા એમના ઓળખીતા એ રીતે થઈ અને ઘણા બધા લોકો છે જેમણે આમાં ઇન્વેસ્ટ કર્યું. કદાચ સ્ટાર્ટિંગમાં મેં કીધું એ રીતે ત્રણ ચાર મહિના એમણે પરત પણ આપ્યા પૈસા, પણ બાકી પાછળથી આ વ્યક્તિઓ જતા રહેલા હતા પોતાની દુકાન બંધ કરીને. અને આ જેટલા પણ લોકો છે, એકસો ત્રણ જેટલા લોકો, એની સાથે.